તો નમસ્કાર મિત્રો, Gujarati twenty four ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજે વાત કરવાના છીએ વરસાદની અને આજ અને કાલની પરિસ્થિતિ જોશી તો આપણે વિંડીના સ્ક્રીન ઉપર જઈએ. તો આજે વાત કરવાના છે કે ક્યાં વરસાદ પડી રહ્યો છે. બીજા રાજ્યમાં જોવા જઈએ તો મહારાષ્ટ્રમાં મુંબઈ છે, ત્યાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે. તો આપણે ગુજરાતની વાત કરીએ તો અત્યારે પોરબંદર છે, જુનાગઢ છે, ગોંડલ છે, પછી ભાણવડ છે, સલાયા છે, જામનગર છે, દ્વારકા છે. આજે એટલે કે ચોવીસ ઓગસ્ટે અત્યારે વરસાદ વરસી રહ્યો છે. તો આજે જોઈએ કે અત્યારે પછીના સમયમાં ક્યાં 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 વરસાદ વરસવાની સંભાવના છે અને કયા જિલ્લામાં રેડ એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આપણે જોયું તો Saurashtra ના જે દરિયાકાંઠાના વિસ્તાર છે તે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના હવામાન દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આપણે જાણીએ કે ઓરેન્જ એલર્ટ કયા જિલ્લામાં આપેલું છે. તો જામનગર છે, દ્વારકા છે, વેરાવળ છે, પોરબંદર છે, તે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે, ત્યાં ભારે વરસાદની સંભાવના છે. સુરત છે, વલસાડ છે, પછી પાલઘર છે, મુંબઈ છે, નીચેના બીજા રાજ્યમાં પણ સારો વરસાદ વરસી રહ્યો છે અને આગામી દિવસોમાં સારામાં સારો વરસાદ વરસવાની સંભાવના છે. તો વાત કરીએ તો Saurashtra ના અમુક ભાગોમાં પણ હજી યલો એલર્ટ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો હજી રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના હવામાન દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આઈએમડી દ્વારા પણ વ્યક્ત કરવામાં આવ્યું છે કે હજી પાંચ દિવસ સારામાં સારો વરસાદ રહેશે ગુજરાત પર. તો આપણે વાત કરીએ કે સિસ્ટમ ક્યાં સક્રિય છે, તો તમે જોઈ શકો છો ઉદયપુર છે, ત્યાં સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે. જો મિત્રો આ સિસ્ટમ આગળ વધે તો ગુજરાતમાં સારામાં સારી વરસાદની સંભાવના છે અને આગામી પાંચ દિવસ દરિયો ના ખેડવાની સૂચના આપી છે માછીમારોને. તો આપણે વાત કરવાના છે કે ઉત્તર ગુજરાતમાં કચ્છ છે, ત્યાં પણ સારામાં સારો વરસાદ રહેવાની સંભાવના છે. ખાસ કરીને ગાંધીધામ છે, નલિયા છે, તે બાજુ પણ સારામાં સારો વરસાદ રહેવાની સંભાવના છે. જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને આજે અને કાલે ભારે વરસાદ પડી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો આપણે સમજીએ કાલની પરિસ્થિતિ. તો કાલે જોવા જોઈએ તો સુરત છે, અમદાવાદ છે, જામનગર છે, વેરાવળ છે, ત્યાં પણ સારો વરસાદ રહેવાની સંભાવના છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ભાવનગર છે, ત્યાં પણ સારો વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ તમે જોઈ શકો છો, જો આગળ વધે તો ગુજરાત તરફ ઉત્તર ગુજરાતમાં ગાંધીધામ છે, કચ્છ છે, તે બાજુ સારામાં સારો વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને માછીમારોને પણ દરિયો ના ખેડવાની સૂચના અપાઈ છે. તો મળીએ બીજા વિડીયોમાં. આવી વરસાદની live update મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ઓન કરી દો, જેથી નવો વીડિયો તમારે સુધી જલ્દી પહોંચે. અને જે લોકો ફેસબુક પર જોઈ રહ્યા છો તે લાઇક કરી અને કમેન્ટમાં તમારા જિલ્લામાં કેવો વરસાદ વરસી રહ્યો છે તે જણાવો.